હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે. આજે આપણે આલુ કોફતા કરી બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, રેસીપીને લાસ્ટ સુધી જોજો. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો. આજની આ સ્વાદિષ્ટ આલુ કોફતા કઢી બનાવવા માટે આપણે પહેલાં તો ત્રણ ચમચી જેટલા સિંગદાણા લઈશું, એને પાણીમાં પલાળી અને રાખીશું. પાણીમાં પલાળ્યા બાદ મેં એની છાલ ઉતારી લીધી છે અને હવે એને આપણે મિક્સી જારમાં લઈ લઈશું. તો આપણે પાણી સહિત જ એને મિક્સી જારમાં લઈશું અને એની પેસ્ટ રેડી કરી લઈશું. તો સિંગની જગ્યાએ તમારે કાજુ વાપરવા હોય તો પણ વાપરી શકો છો, પણ આજે આપણે આ સિંગથી જ બનાવવાના છીએ. તો એની એકદમ આવી પેસ્ટ રેડી કરીશું. ચમચી વડે પણ હું તમને બતાવું. આ પેસ્ટ તમે સિંગની બનાવો કે કાજુની બનાવો, આમાં બહુ લાંબો ફરક પડતો નથી ટેસ્ટમાં, પણ સિંગની હશે તો તે સામાન્યમાં સામાન્ય માણસ પણ બનાવી અને ખાઈ શકશે. અને મારી દરેક રેસીપી ઓછા ખર્ચામાં બની જાય એ રીતની જ હોય છે. હવે આપણી કડાઈમાં એકથી દોઢ ચમચા જેટલું મોટા તેલ લઈશું, એમાં અડધી ચમચી રાઈ એડ કરીશું, નાના તજના ટુકડા એડ કરી લઈશું, બેથી ત્રણ લવિંગ એડ કરીશું, બે તમાલપત્ર એડ કરીશું અને એની સાથે જ આપણે અડધી ચમચી જીરું એડ કરી લઈશું. જીરું સાંતળે એટલે એમાં પાંચ ચમચી જેટલી હિંગ એડ કરીશું. હવે આપણે ત્રણ નંગ ડુંગળીને ચોપ કરીને રાખી છે તો એ એડ કરી લઈશું. હવે ડુંગળીને આપણે થોડીવાર માટે સાંતળી લઈશું, એટલે કે એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે એને સાંતળવાની છે. તો બસ એને આ રીતે સતત હલાવતા રહીશું અને સાંતળી લઈશું. અને હવે તમે જોઈ શકો છો કે ડુંગળીનો કલર ચેન્જ થવા લાગ્યો છે અને એમાંથી તેલ પણ થોડું થોડું છૂટું થવા લાગ્યું છે. આપણે આમાં બહુ તેલ તો નાખ્યું નથી, એટલે તેલ પણ આ રીતે થોડું થોડું છૂટું થશે. અને હવે આપણે આમાં વચ્ચેની સાઈડે જગ્યા કરી લઈશું. તો આપણે ડુંગળીને આ રીતે સાઈડ પર કરી લઈએ અને વચ્ચે જે આ જગ્યા કરી છે એમાં આપણે એકથી દોઢ ચમચી જેટલું વાટેલું લસણ એડ કરીશું. તો લસણને આપણે આ રીતે જગ્યા કરીને જ એડ કરીશું, જેથી કરી એને સાંતળી શકાય. અને અડધા જ ઇંચ જેટલો આદુનો ટુકડો એ પણ એમાં ખમણી લઈશું. અને હવે આ બંને વસ્તુને થોડી વાર માટે આપણે સાંતળવાની છે. અને થોડી વાર સાંતળ્યા પછી એને આપણે થોડું થોડું કરી અને ડુંગળીની સાથે મિક્સ કરી લઈશું, જેથી લસણ સારી રીતે સતળાઈ જાય. મિક્સ કર્યા બાદ આપણે એમાં બે નંગ લીલા સમારેલા મરચાં એડ કરીશું અને ત્રણ ટામેટાની પ્યુરી એડ કરી લઈશું.
હવે તેને હલાવી મિક્સ કરી લઈશું. ટામેટાની પ્યુરી અને લીલા મરચાંને આપણે ડુંગળી સાથે થોડીવાર માટે સતળાવા દઈશું. તો એને પણ આપણે સતત હલાવતા રહીશું અને સાંતળી લઈશું. થોડી વાર સતળાશે એટલે ટામેટાની પ્યુરીમાંથી પણ તેલ અલગ થવા લાગશે. તો હવે ટામેટાની પ્યુરીમાંથી તેલ અલગ થવા લાગ્યું છે, તો તેમાં અડધી ચમચી હળદર, એક ચમચી લાલ તીખું મરચું, અડધી ચમચી લાલ કાશ્મીરી મરચું, સ્વાદ મુજબ અડધી ચમચીથી પોણી ચમચી જેટલું મીઠું, અડધી ચમચી ગરમ મસાલો અને એક ચમચી ધાણાનો પાવડર એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલાને પ્યુરી સાથે આપણે થોડીવાર માટે સાંતળીશું. તો મસાલાને આપણે ગ્રેવી સાથે સતત હલાવતા રહેવાનું છે, જેથી કરી ગ્રેવી નીચે દાજે નહીં અને મસાલા આપણા સારી રીતે સતળાઈ જાય. મસાલા સતળાઈ જાય એના પછી આપણે જે સિંગદાણાની પેસ્ટ બનાવીને રાખી હતી એમાંથી બેથી ત્રણ ચમચી જેટલી પેસ્ટ એડ કરીશું. તેને પણ આપણે ગ્રેવી સાથે થોડીવાર માટે સાંતળી લઈશું. તો આ રીતે શાક બનાવવું બહુ જ જરૂરી છે, કારણ કે એના દરેક મસાલાનો ટેસ્ટ આપણે પરફેક્ટ લેવાનો છે. તો બસ આ રીતે એને સાંતળ્યા બાદ એમાં થોડું પાણી એડ કરીશું. તો લગભગ એક ગ્લાસ જેટલું પાણી મેં એડ કર્યું છે આમાં. જરૂર લાગે તો એમાં પાછળથી થોડું વધુ પાણી પણ એડ કરી શકાય છે. તો હાલ આપણે આમાં આટલું જ પાણી એડ કરીશું અને એને ઢાંકી અને ઉકળવા મૂકી દઈશું. તો એ ઉકળે છે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. તો મેં અહીં ચારથી પાંચ નંગ બાફેલા બટેકા લીધા છે. એમાં સ્વાદ મુજબ અડધી ચમચી મીઠું એડ કરીશું, એક ચમચી ધાણાનો પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી લઈશું. એની સાથે જ અડધી ચમચી લાલ તીખું મરચું અને ત્રણ ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશું. હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું અને મિક્સ કર્યા બાદ એને ડોના જેમ આપણે તૈયાર કરી લેવાનો છે. જરૂર લાગે તો એમાં એક બે ચમચી કોર્નફ્લોર વધુ પણ એડ કરી શકાય છે અને જો કોર્નફ્લોર ના હોય તો તમે ચણાનો લોટ પણ આમાં યુઝ કરી શકો છો. તો આ રીતે આપણે આલુ કોફતાનો ડો તૈયાર કરવાનો છે. હવે આપણે જે કોફતાની કઢીને ઉકળવા મૂકી હતી તેને ચેક કરી લઈએ. તો એ સારા એવા પ્રમાણમાં ઉકળી ગઈ છે, પણ હજુ આપણે એને થોડી વાર માટે ઉકળવા દેવી પડશે. તો હવે આપણે એમાં પહેલાં તો એકથી દોઢ ચમચી જેટલી ઘરની ફ્રેશ મલાઈ એડ કરીશું. તમે માર્કેટની ક્રીમ યુઝ કરવી હોય તો પણ કરી શકો છો, પણ હું ઘરમાં જે કોઈ વસ્તુ અવેલેબલ હોય એનાથી જ આ સબ્જી બનાવવાની છું, એટલા માટે ઘરની ફ્રેશ મલાઈ જ યુઝ કરીશું. અને હવે એક ચમચી કસ્તુરી મેથીને આપણે હાથ વડે મસળી અને એડ કરી લઈશું.
અને હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આલુ કોફતાની આ કઢીને હજુ આપણે થોડી વાર માટે ઉકળવા દઈશું. તો એને આપણે ઢાંકીને જ ઉકળવા દઈશું. તો થોડું પાણી આપણે ફરીથી એડ કરીએ, એટલે કે પાંચ ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને એને ઢાંકી ફરી થોડી વાર માટે ઉકળવા દઈશું. ત્યાં સુધી આપણે કોફતા રેડી કરી લઈએ. તો હાથને આ રીતે સહેજ ઓઇલથી ગ્રીસ કરી લઈશું અને નાની નાની સાઇઝના આપણે કોફતા રેડી કરી લઈશું. આમાં કોર્નફ્લોર નાખેલો છે એટલે હાથમાં બટેકાનો માવો ચોંટતો તો નથી, તેમ છતાં આપણે સહેજ તેલવાળો હાથ રાખીશું. તો બસ આપણે આ સાઇઝના કોફતા રેડી કરીશું. તો આ રીતે બધા જ કોફતા આપણે રેડી કરી લઈશું અને કઢીને આપણે ફરીથી ચેક કરી લઈશું. તો આલુ કોફતાની આ કઢી આપણી રેડી થઈ ગઈ છે. એમાં થોડો ગરમ મસાલો અને લીલા ધાણા એડ કરી લઈશું અને હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તૈયાર કરેલી આલુ કોફતાની આ કઢીમાં એકવાર મસાલા ચેક કરી લઈએ. તો મારી આ કોફતાની કઢી બહુ જ મસ્ત બની છે. તમે તમારા સ્વાદ મુજબ મસાલાને વધુ ઓછા કરી શકો છો. હવે એને સાઈડ પર કરી લઈશું અને એક ડીશમાં આપણે એક ચમચી જેટલો કોર્નફ્લોર લઈશું. સાઈડમાં મેં તેલ ગરમ થવા મૂકી દીધેલું છે અને કોફતાને આપણે આ રીતે કોર્નફ્લોરથી કોટ કરી લઈશું. તો એ રીતે આપણે કોફતાના દરેક બોલને રેડી કરી લઈશું. તો બસ આપણે એને હલકો હલકો જ કોર્નફ્લોર અડાડવાનો છે અને તેલ પણ હવે ગરમ થઈ ગયું છે. તો મીડિયમ ગેસની આંચ પર આપણે કોફતાને ફ્રાય કરી લઈશું. તો પેનમાં સમાય એટલા કોફતા આપણે એકસાથે જ મૂકી દઈશું અને એ થોડી વાર માટે સતળાય પછી આપણે એને ફેરવીશું. તો થોડી વાર પછી આપણે એને આ રીતે હલાવી લેવાના છે અને એ એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લઈશું. તો બસ એને આ રીતે ફેરવતા રહીશું, જેથી કરી એ બધી જ સાઈડથી સરસ ગોલ્ડન બ્રાઉન કલરના સતળાઈ જાય. હવે આ આલુ કોફતા સારી રીતે સતળાઈ ગયા છે અને એનો કલર પણ એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે. તો આપણે એને બહાર કાઢી લઈશું અને આ જ રીતે આપણે બીજા કોફતા પણ રેડી કરી લઈશું. અને ગરમ ગરમ કોફતાને આપણે સર્વ કરી લઈશું. તો આ સબ્જીને સર્વ કરવા માટે આપણે કોફતાની કઢીને પહેલાં લઈશું, એટલે કે એની ગ્રેવી ડીશમાં પહેલાં લઈ લઈશું. પછી એના ઉપર તૈયાર કરેલા કોફતા આ રીતે ગોઠવી લઈશું.
અને પછી ઉપરથી પણ આપણે બીજી એની ગ્રેવી રેડી દઈશું અને એના ઉપર ગાર્નિશ કરવા માટે થોડી ક્રીમ અને લીલા ધાણા આ રીતે રેડી દઈશું. તો આ આપણી આલુ કોફતા કરી રેડી છે. આલુના આ કોફતા એકદમ સોફ્ટ બને છે.
તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. Thank you for watching my video. જય શ્રી કૃષ્ણ.